મારો વાઘ આવ્યો ભાઈ.
અલ્યા નવરો ધૂપ ફરું, કોઈ નોકરી બોકરી હાલતું નહીં અને ગામના લોકો લંગરો લંગરો કરીને બહુ હેરાન કરે. મારે ગોમવાળાનું બે ત્રણ જણાનું એદમ ફેદમ ઘર કરવું પડશે. હું ગોમ એદમ ફેદમ કઈ નાખું બોલો. લેકિન એક સેકન્ડ. અલ્યા વાંદરો આવતો હોય એવું લાગે. લે અલ્યા જો લે, અલ્યા તો જા હેલે રે આમ આઈના બાજુ બસ ચો જા. હું
કોણ
હું લંગરો લે.
કોણ લંગરો?
અલે કમો.
કમો લંગર.
હા લંગર.
અલ્યા હું એવો જ રહું.
હા તે બસ બે હંગ ગમો ને એમ ચો જતો પોદરો ભરવા.
આપણે બે હરખા થયા. દેખાય છો?
હા તે ઈકન ચો જતો?
દેખાય છો મને? નહીં દેખાતું લે લંગરા.
હા તે હું કહું તને દેખાતું નહીં, મારા હેડાતું નહીં, આ પણ કોઈ નોકરી ધંધો હાલે એવું લાગતું હોય નહીં, બરાબર?
હા હા હા. ના ના, કોણ હાલો?
તો આપણે એક જ કામ કરીએ, લોકોને ઘરમાં જઈને એદમ ફેદોન કરીએ.
હું
જો તને એ ગોમવાળો અધરો કે હે, મને એ લંગરો કે હે, એટલે આપણે એદમ ફેદોન જ કરીએ.
લે. હા
પધરા લેહેતાન આપણે જઈએ અને શરૂઆત શંભુજી ઘેરથી જ કરીએ.
હા કમા. હા હેડ.
મને લાગે શંભુજી ઘેર કોઈ હને બહાર જયા એવું લાગે.
મન તો દેખાતું નહીં, તું જોઈ લે.
હલે હું બતાવું ને આ બધું ફેંકી દેજે.
હા
અલે આ ફેંક.
લે લંગરા.
હા
આવું અલે આવું.
અલે કશું નહીં, તું ફેંક ને
લે પણ ઊંચું તો જતું નહીં.
ફેંક થાય હે.
નહીં તો તું લે.
અરો ખાઈ ખાઈને ચેવો જમ જેવો થાય, ફેંકાતું નહીં લે આટલું તાર આઈ લે.
અલે પણ તું હું બતાવું યાર.
અલે આ તો બે હલ્યા હે, તું પેલું ફેંક. હા એ ફેંક, એ ફેંક. ચાલ આમાં ચાલ
પકડ.
લે હેડ લે.
હેડ.
અલ્યા ઓધરા ખટારો દેખાય રોંબાનો.
હા રંગલા. ચો હા
આ રહ્યો જો, જોયો?
હા હવે જોયો ખખડ્યો.
આ તો વાત કઈ નાખું છો રોમભા, અમે આપણ હાથ લોબો કરે તો બે હારતા નહીં કોઈ દારો.
હા
એમને કે લાય તાર લંગરાનું આટો મરાઈએ.
હા.
બે પૂઈ બે.
અલે કમલા પાદુ કે આ શું શું અવાજ આવે?
હા
હા
અલે પેલા રોમભાન ખટારાનો વાત કઈ ગલો ના લે.
મન લાગ્યું તું પાદુ. હા કાટ કાટ કાટ. બે હારતો નહીં મારો હારો રોમલો નહીં.
ઓ વાહ. અને હું કહું ફેંકી દેવું હે ને ઊંચું કઈ તારે થાય.
હા દેખાતું નહીં, નહીં ફેંકાય.
હા તો પહેલા વધે મારા તો આપદું નહીં થાય.
હે તન લંગરા આગળ.
હા જો આ જો આ બધું આજ કશું બાકી રહેવા દેવાનું નહીં હો.
હું હા
તું ખાલી મૂક એટલું જ કરવાનું તારે યાર.
હા કે
બે ને બે ફેંકી ના હવે ફેંક. આ રહ્યું લે, મહિના પકડ ફેંક.
અલે લંગડા, જોજો લે.
હા લે લે આયરો લે, ચાલ આગળ ચાલ. આ ગામમાં ખેદન મેદન કરી નાખવાનું હો, કશું રે એવું ના જોઈએ.
હો હો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
લે હું કરે લે, અરે તો જીવ લઈ લે લે.
અલે
અરે એમને
લે, પણ દેખાતું નહીં યાર.
લે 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 હું કરે લે લે.
હું થયું લે?
આ રે લાગે આપણા ભેગા નહીં ભરે હો.
હું થયું?
એ તું તો માય ગાલો એમ કરું લે.
અલે ના મારું.
આ બાજાય આ કોક દેખાય.
હું અલે,
આ પકડ પકડ આના, આ કામ પકડ. હા પકડ, ઉભો રહેજો. હા પકડ લે, પકડજે.
હું એકલો નાખી દઉં તુરંત.
હા નાખી દે. યો રે લે, જીવવા દેવું લાગતું નહીં મને.
અલે મારી લાકડી,
હા લાકડી લાવ્યો જ નહીં તું, ઘેર લાવ્યો તો તો પછી તું માઈ ગાલો એમ કરું મને.
લાકડી મારી લાય તો લાકડી, આ લાકડી મને એ તો મારે નહીં સોન છે.
લે મને હવે આગી તો આપે, મને હવે આ ખેતમાં જાને આવે ભાઈ હો.
નહીં વગાડું.
હા લે હેડ ચાલ ચાલ.
શું કર?
હું કઈ એટલું જ કરવાનું તારે, જો બીજું કશું વધારાનું કરવાનું નહીં. લેડ આ ઘર કોકનું દેખાય. હેડ
પકડ તું જો.
તું ખાલી હેડ ના.
અલ્યા
યા હા રે કશું નથી તો.
એટલે લંગડા, મને ભૂલ નાખે ને તું.
હા લે અલે તો ધરતી કંપ આવ્યો લે, બધી ધરતી લીધી લે. લે ભાઈ ગાલું જે હોય ભાઈ ગાલું.
હું અલ્યા, હું મને દેખાતું નહીં. હું હું હા હું હા હું હા
હા ભાઈ ગાલું ખાલી એમ કે તું ના, તું ખાલી એમ કે ભાઈ ગાલું. ઉભો રે તું, શાંતિ રાખ. ભાઈ ગાલું.
ના રાધે.
હા
હા ભાઈ, નાખ ભાઈ નાખ.
ઉભો રે ને, કોક અંદર હોય તો.
હા જો તું.
અરે આ પૂરા દેખાય બે. એ મને એવું લાગે હ કે બે હોદકી કોમમાં આવી જાય મારા. જો વાદરો તો કશું બહાર તો હ નહીં, અને મારા એ લઈને આવ્યો દ્વારા હે નહીં. એટલે વાદરાને એમ કહું કે ચંદનનો લાકડો પડ્યો હ, તું લઈને દોટમાં વેચી ખાઈએ.
અલે લંગડા,
હા આ જા, આ બાજુ આય તું, આ બાજુ આ બાજુ લે.
હું કરું તું?
આ ચંદનનો લાકડો પડ્યો હોય ને તે આને ઉઠાય અને આપણે ઘેર લઈ જવાનું.
હા
હેડ વેચી ખાઈએ, જે પૈસા મળે એ વાપરીએ.
તો માર લાકડી.
એ તો બધું કરીએ. તું હેડ ને લાકડી નવી હોનાની લઈ લઉં.
હારે
આ વેચી ખાઈએ ચંદનનો લાકડો.
સોનાની.
હા ચાલ લાગરે નું તો જે પગથિયું બધા એ તો આપણા ગમોને એમ જવા દેજો. હો હું અહીં થોડ પેલા મળતા આવું.
હારો.
હા જા.
ચલો. અલે હું નતો લે, હું નહીં, હું નહીં, હું નહીં. એ આપણે કમાઈ ચલાવ્યો તો ચંદનનો લાકડો. હું નહીં, હું નહીં. લે લે લે, કમાઈ ચલાવ્યો. મનની ખબર મન ના મારજો. લે લે, હું તો આ હેડું. લે લે, ખાતું નહીં.
અલ્યા ચિયા યાર રમણ ભમર કરી લ્યા ઘેર તો કતેરો ને પવાલે ને આ પાટલે ને બાટલે ચિયો રમણ ભમીન કરીને જતો રહ્યો અલ્યા. હારો આ બજારમાં એક કલાક સામાન લેવા જઈ મેં તો બધું હું કરીને મેક્યું આમ માણસ હોય લ્યા. આ બધું ફેદોન મેદોન કરીને જતો રહ્યો. આ હાવેના ને આ બધું ચો મારા હારા ચિયો આવ્યો તો લ્યા. અહીં તપાસ કરવી પડશે હો, ઘરમાં લાગે ચિયો કઈ. આ બીજી વખત આવું કર્યું. આ ઘેર રમર ભમર કરી ગયો હ, તપાસ કરવી પડશે. લે પેલા રોમભાન મળતા આવું અને પૂછતા આવું કે મારા ઘેર કોઈ આવ્યું તું લ્યા. આ બધું ફેદીને જતો રહ્યો તે તપાસ કરતા આવું તને. લાય રોમભાન તો જતા આવું.
લ્યા લાઈને બજારમાં જતો આવું, તો ચા મોણસ પતી ગયો તે લેતો આવું. અલ્યા તારી, અલ્યા વાલની ચાકી ખુલ્લી હ. આ કોક હવા કાઢી ગયું લાગે છે. કોક હવા કાઢી ગયો અને આ બીજું બધું એ ખેદન મેદન છે હો. કોક તો ગડબડ લાગે મને, કોક ગડબડ છે. આ જો, આ મારો નાનો દીકરો એ, આ કોક તો ગડબડ છે ભાઈ. ઓહો, તપાસ કરવી પડશે હું હ હું નહીં. ઓ શંભુજી, આવો આવો આવો, બોલો.
ઓ રોમભા મજામ? શું કરો?
અલ્યા હું આ બજારમાં નીકળ્યો તો ના જોયું તો ટાયરમાં હવા જ નહીં, ચાકી ખુલ્લી પડી હે.
એવું હે?
તાન
હમુરદી નીકળી જઈએ સેજે હવે નહીં.
તાન આ જો ને બધું અને ઘરમાં ખેદન મેદન ના આજુબાજુ બધું કેવું ખેદન મેદન કર્યું.
એટલે મારા એવું થયું, હું એ બજારમાં જઈને આવ્યો તે ઘેર આવીને જોયું તો કતેરું ને પવાલી ને બધું આ પાટલે ને બાટલે બધું ખેદો ને મેદોન પડ્યું હતું.
હા,
હું તમારે તો પૂછવા આવ્યો.
એવું હોય મારે જ ખેદન મેદન કરી નાખ્યો ને.
હું એ પૂછવા આવ્યો, મેં રોમભાન પૂછી જોવા દે કે કોઈ આવ્યું હતું કે ખેતરમાં કે આ બધું ખેદો ને મેદોન કર્યું હતું.
હું તો અભી હાલ જ આવ્યો, મને તો ખબર જ નહીં આ તો વાતની.
રમર ભમર કરીને મેં લઈ યાર. હું પૂછું, હું કહું જોવા દે ને તપાસ કરવા દે ને.
એવું હોય?
તમારે એવું થયું?
હા તો હેડા આપણે તપાસ કરીએ. હું એ
એટલે આ જોવું પડશે મારા હારું.
ઉભા રહો, હું વારો લેતો આવું.
લે તો
पुष्पा, पुष्पराज, मैं झुकेगा नहीं साला।
આ તપાસ કરવી જ પડશે. આ નોના દિયોરો ગમે તે જે હોય પણ તપાસ કરવી પડશે બધાએ.
હેડો જોતા આઈએ આ બાજુ હેડો, પેલા આ ઓટો મારતા આઈએ.
એ બધું જવું હારું હેડો. લ્યા મારા નોના દિયોરો ચિયા લ્યા બધું આ તોડ ફોડ કરી નાખી લ્યા. મારા ચંદનના લાકડાની હાલત તો જો. એ આ ચિયો આવ્યો છે લે. અરે અરે લે પુરાન બુરાને આ ઘરમાં તો કોઈ અહીં થઈ જાય.
लेकिन एक सेकंड।
ઉદાજી,
હો રંબા આવો.
અલ્યા તમ ગોથે ચડ્યા હો.
અલ્યા જોવાની યાર, ચિયા કે પથારી ફેવરી નાખી યાર ઘરની મારા.
ચમ?
અલ્યા આ બધું બધું સો મહિના પહેલા હું આજે ઘેર આવ્યો,
શું થયું?
હા,
બધું કમ્પ્લીટ કરીને ગયો તો, અને આવ્યો તાન તો આ બધું આ જો આ મારા પાટ્યમ બાટ્ય ભાગી નાખ્યા.
લ્યા ખેદન વેદન ખેદન વેદન કરી નાખ્યું હો.
આ જો આ આ ના ચિયા કે જોવા તો ખરા.
અલ્યા મારે એવું થયું.
તમારે એવું થયું?
માર તો યાર બાઈક માં અવાજ કાઢી નાખી છે, આખો વાલ જ ખોલીને લઈ ગયા.
ઓ લે મારે આ પૂરા બુરા થઈ ગયા યાર.
આ ગામમાં ચિયાકનો ત્રાસ લાગે ચાલુ થઈ ગયો હો.
યાર મોઘા ભાવના પૂરા હતા યાર.
એ સ ઓવા આ સ કુને તપાસ કરવા જ નીકળ્યા. હા જો,
એવું
તપાસ કરી ભાઈ, આ ગામમાં
હું એ લઈ લઉં બ્રેડ એની. હા હેડ
બધી પબ્લિક હેરાન થાય હો ગામમાં.
ઓવા ઓવા
આ તપાસ કરી ભાઈ.
હેડો તાન, તપાસ તો કરવી પડશે યાર.
તપાસ કરવી પડે, જે હોય ને બતાવી દઈએ આપણે.
આ જોવું ભાઈ, આ ચિયો નાટક કરતો એવું લાગે હો ને.
હેડો
ઓવા
ચલ
વાદરા
હા લંગડા,
એડા એક પેલું દેખાય હવે મને.
શું હા
આ રીજો, આ પેલું ફેંક. આ રહ્યું, આ નેચ પે નેચ પેલ ભાઈ, આ ફેંક.
શું હા કો ખલિયા
હા ફેંક.
એ આ બધા સાપરો કરો લે મારા, તમે લોકો લાંગરો ને બેરો.
કોણ આલે લંગડા?
હા,
ખબર નહીં લે, કોક ખાતા પીતા ઘર નો લાગે.
શું કરો ગયા તમે?
હા, ભજન કરવા આયા તા ભજન.
હા હા,
અલે આ હું અલે આ બધું હું આ?
કોણ આલે કોણ?
લે હેડ હેડ, ના ના આપણે ના ના લે આપણે ના તું ના ના મરી ગયા તો ના ના.
ઓ ધરા દેખાતું નહીં તને?
રોંભા, તપાસ કરવી પડશે હો.
ઓવા જે હોય આજ પકડવા તો હી.
આ ચિયો કાળોતરો જેને વાઘના મોઢામાં હાથ નાખ્યો, આજ પકડી મારી મારી ફડ્ડો કાઢી નાખું.
લે
અરે આ ઉદ્યોગ રે
રાવજીલાલ, ચમ આ બધું ખેદન વેદન કરી નાખ્યું લે?
અરે આ બિયા આયા હતા તે બધું ક્લિયર કરીને જતા રે ખેદન મેદન.
જો જો જોયું?
સેમ આપણા જેવી હાલત હે ને.
ઓવા અલે આ આ જો તો
તમારે આવતી
યાર તેમાં તો લઈને રખડ્યા છો,
ખરો,
હાથમાં આવે તો યાર.
ઉડાડી જ મેલવાના. હા ચિયા હતા જોયા તા ખરા જોઈએ લે.
બસ સીધ નાખવો.
ઓહો જોયા તા ને?
કોણ હતું કે એનો નોમ દે નો ખાલી
એક કમલો હતો લંગડો.
કમો.
હા લંગડો, અને એક ચૂંથો હતો અધરો.
ઓ વાહ વાહ,
હા તે ચે જાય?
એ આઈ બોલ ઓમ દોટ કાઢી ઓમ જતા.
એટલે આ નવરા ધૂપ આ બે જ લાગે. આ બધી રમણ ભમર કરી ગયા હો. આ નવરા ધૂપ હી
ઓવા
એક લાંગરો ને એક ઓદરો ગોમની ઉબેડો બે.
બે ઉબેટોને પકડવી પડશે હો.
મુકો બાર ના, હા તો મારા ગોમ.
અરે એક કામ કરો, એઓના ઘેર જઈએ.
હા હેડો.
ચાલો
હેડો હેડો લઈ લે ધાર્યું તારું એ.
હવે હેડો મી આવું.
ચલો.
લેડ.
એક તો થાકી ગયો બોલ, લોટ કાઢી કાઢીને.
અલે હેડ, પેલા જો બે ચાર ઝાપટ આલી હોય ને ઓધરા તો તારો બૈરો હુજી જાવ.
હા, એક તો આલી હતી મને બિહાર ચોક પેલા તો થાક લાગ્યો.
હાલી તી સો ટકા તારે અડધા લગાવવું પડે કે છે આજે. બે હે બે સાચું હું એ બે ઉપર બે આ રહ્યું બે બે ને તું જે હોય તાર બે હિજાબ મૂકો એટલું જ કરવાનું.
બિહાર ચોક ચોકન ઉપર એવું બોલે. હા હા, હવે આરામ મળે કમા.
બે અલે ઓધરા, અને હું શું કહું, હું તને પેલું હોનાનો ચાટ આલે તો એ ચોજ્યો
હા લંગડા, હા ચિયો ચાટ
તો એ તને નતો કીધું કે લઈ લે.
હું તો નાખી દીધો.
અલ્યા મગજ જ નહીં તારા, બોલ બિલકુલ.
ચમ
ડાયમંડ વાળો તો
તું મને કીધું તું કે લઈ લેવાનો આપડે?
આખી જિંદગી બેહીન ચણ્યા મમરા ખાવા થયો, વેચી મારે હોય ને તો આખી જિંદગી મોજ પડી જવું તો આપડે.
હું ચના મમરા, આ ચના મમરા જ કાઢ્યા તો માર્યું છે એવું પેલા એ. તું
અરે ભલે, અરે પણ ભલે હું જીજુ પણ આખી જિંદગી મોજ આવ્યા જવો.
આ તો કોણ? આ તો કોણ?
યાર તારા બુદ્ધિ જેવું નહીં લ્યો. અને શું કરવાનું, આ તો ખોટું માર પે ભરવાનું હલે.
આ તો કોણ? આ તો કોણ એમ તો કે.
એ જે હોય પણ આખી આમાં હું કેવું, મારે તને કશું કેવું નહીં, હેજ ના બા.
હા તો એકી થાપો ગોઠા ખરો તો કરી નાખું.
લે મમરા ખાવા લાયક ના મેલ મળી જાય ને તો.
હવે
આ બે જ તારી, આ બે જ,
આ નવ લે.
યા
આ બે જ. એક આ હીરો લાંગરો ના બે ઓધરો
ઓ રોમ ભા ઉભા રહ્યો. શું થયું પેલા એમ કે ચાલ હું
ચમ હું થયું એટલે તું નહીં જોનતો? જોની જોઈને પૂછું તું,
આમ નેચું તને લે.
અરે પણ હું થયું લ્યા?
આ ચિયો હલે.
અલે એ કોણ?
આમ નેચી
અલે
જોની
આલી, નેચી આઈ.
કોણ? આ
જોઈને પૂછું.
એ હાથ નહીં અડાડવાનો.
કોણ?
શું થયું ભાઈ?
લે આ જોયું હમણાં?
કોણ? કમા? હા કોણ બધા કોણ?
હા અરે આ ચોક ચેડો વેચનારા હેડે આયા હ.
નોકર નોકરી કરી નાખે તને તો.
અલે આ લે, અલે રોંભા હું બોલે લે?
એટલે ચાકી મી હવા કોને કાઢી હતી? બાઈક ની ચાકી ખોલી હતી.
કોણ આ રે? હું ના અડું. આ રે,
આ બાર બાર આવો આવો બાર
મારા
મન તો
અરે આ રે કોક
વાદળી ચાકર બાર આવો લે.
દેખાતું એને,
આ રે જતો
એ એ માર પૂરા ચિયો લઈને નાખ્યો લે. હા
બધું આજ હું તો ખાલી હંગાત વાળો જ છું.
મન દેખાય લે, મન દેખાય લે.
અલે આ તું અમન ગોડા બનાવું લે, આને દેખાતું તો નહીં લે.
આ બધું બહાર આજો, જોયું બહાર. હા
અને પેલો મારે હોનાનો ચાટ કોણ લઈ ગયું તો?
ઓશો છે ખાલી દેખાતું નહીં તો અમન ગોડા ના બતાય.
કોણ એ પરો જા વેચી મારજે, મને જોતો.
હોનાનો ચાટ
ઓમાય લે.
गजब बेइज्जती है।
અલે અલે હું તો નહીં લે.
હા
જો
દેવાર દેવાર
અલે હું કરો લે?
ઉભરે આના સાઈડમાં મેં લકા વાગી છે.
દેવાર બે અમે દેવાર.
અલે અલે
આ જા તો આનો પેલા મેલ તું.
આ
આમાં
ઓ જાય બો જાય ને
આમાં ઓમાય ઓમાય
આઈ ઉભરે.
અલે કમા
આમાં કરશો કોઈ ગામમાં આવું?
હાલે રોમ ભા,
હા,
ગોમમાં ગોમમાં કરો તો શરમ નહીં આવતી લે.
અમે હાથ લોબા કરતા હતા ને બાઈક ઉપર ચમ નતા બેહારતા?
ભૂલ ભૂલ કરતા હતા.
મારું બાઈક હ, મારી મરજી.
હા બસ તમે ભાઈ અમે અમારી મરજી, અમે ભાઈ કઈ ખાલે.
હું મરજી હું મરજી હું મરજી લ્યો.
હારું હારું હેડો, માફી માગે માગી લે.
કમા કમા માફી માંગી લઈએ,
કાપી નાખ, કાપી નાખ.
ને તો
માફ
માફ કરી દે. લે
બે અમને તો બેન માં
ના ના માફી માંગી લે કમ્પ્લીટ.
ને તો બે,
હું નહીં માગું. હા આ રોજ માગે ખાલી.
હું કેમ ના માગું?
ને તો બે.
અલે હારું હે, માફી માગી લે.
કમા પગ હાથ દે તારે.
હા માફ કરજે રંભા, રાવજી, ઉદાજી, અમારે જે થયું અમે નવરા હતા એટલા તો નવરું મગજ ખબર હે ને, ગમે તે કરો.
પાપડી નાખે.
બા નામ જાઓ ને, માફી માગીએ હે.
હારું હેડો, અમે ભૂલ ના થઈ જો આવી.
નહીં થાય, નહીં થાય.
હા હા, નહીં થાય, નહીં થાય.
હેડો બરે હેડો, આટલે વખત જવા દઈએ.
લે રે ભાઈ, ચાલ આપડે એ તો વાજુ જ નહીં ને.
હારી નવરી ગોમની ઉભેટો.